નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો, જે વરસાદ છે તે વરસી રહ્યો છે અલગ અલગ વિસ્તારમાં. કાલથી જ જે રાતથી 1 વાગ્યાના સમયથી જે વરસાદ છે તે વરસી રહ્યો છે. આજવા રોડ કહેવામાં આવે છે ત્યાં પણ અત્યારે આ જે વરસાદ છે તે ચાલુ જ છે. તમે જોઈ શકો છો, તમામ જે લોકો છે તે છત્રી સાથે રેનકોટ લઈને પણ નીકળ્યા છે અને હમણાં જે આ વરસાદ છે તે પડી રહ્યો છે. આજવા રોડ જે વિસ્તાર કહેવામાં આવે છે ત્યાં આ વરસાદ છે તે ચાલુ જ છે. હમણાં જે વરસાદ છે થોડા વિરામ લીધો છે, પરંતુ જે લોકો છે તે રેનકોટનો સહારો લઈ રહ્યા છે અને છત્રીનો સહારો લઈ રહ્યા છે. અને આ જે વરસાદ છે તે કાલ રાતથી જ વરસી રહ્યો હતો. હમણાં સવારે વરસાદ નહીં પડ્યો, પરંતુ હમણાં જે મોસમ વાતાવરણ થઈને જે તમે જોઈ શકો છો વરસાદ પડી રહ્યો છે. તમામ જે લોકો છે તે રેનકોટનો હમણાં સહારો લઈ રહ્યા છે અને જે લોકો ઝાડના નીચે પણ ઊભા રહ્યા છે. આ જે વરસાદ પડી રહ્યો છે તેને લઈને આજવા રોડ અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ પડી રહ્યો છે. થોડા જ વરસાદમાં જે આ પાણી છે તે પણ ભરાઈ જાય છે. રોડ પર પાણી પણ છે, તમે જોઈ શકો છો, પાણી પણ થોડું થોડું ભરાઈ જાય છે. જે નીચાણવાળો વિસ્તાર હોય છે તેમાં તો ભરાઈ જ જાય છે, પરંતુ રોડ પર પણ જે આ પાણી છે તે હમણાં ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો, હજુ પણ જે વરસાદ છે તે ફરીથી સ્ટાર્ટ થઈ ગયો છે અને વરસાદની જે સ્થિતિ છે તમે જોઈ શકો છો, વરસાદ હમણાં પણ ચાલુ થઈ ગયો છે અને તમામ જે લોકો છે તે રેનકોટનો હમણાં સહારો લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, ફરીથી જે વરસાદ છે તે સ્ટાર્ટ થઈ ગયો છે અને અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ છે તે હમણાં પડી રહ્યો છે. Ajwa road, Mahavir hall, Warasiya ring road, તમામ જે વિસ્તારોમાં જે વરસાદ છે તે ચાલુ છે અને આ જે પાણી છે તે પણ જે નીચાણવાળા વિસ્તારમાં તો થોડું થોડું જે વરસાદ પડી રહ્યો છે તેમાં તો ભરાવાના પણ ચાલુ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, હમણાં અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ છે તે પડી રહ્યો છે. હમણાં પણ આ જે વરસાદ છે તે સ્ટાર્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, તમામ જે લોકો છે તે રેનકોટનો હમણાં સહારો લઈ રહ્યા છે, છત્રીનો સહારો લઈ રહ્યા છે અને આ જે વરસાદ છે તે હજુ પણ ચાલુ છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.